મારા પાસે સવારમાં જ આ બાબતની મીડિયા દ્વારા માહિતી મને મળી અને મેં તુરંત જ અમારા જે નગરસેવકનો ઇસ્યુ થયો એની સાથે પણ મેં વાત કરી વિવાદ થાય એવી ઘટના એટલા માટે હું નથી ગણતો કે એમને કોઈ ફોરવર્ડિંગ પોસ્ટ આવી હતી અને એ હ્યુમર ઇમોજી તરીકે એમણે લઈ અને એ પોસ્ટને એમણે ફોરવર્ડ એમનાથી થઈ ગઈ હતી પણ અત્યારના સંજોગો જોતા આ યોગ્ય ન ગણાય એટલે એમને પણ એ સમજાઈ ગયું અને મેં અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હોય કે ભાઈ આપણી પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે એમાં આ પ્રકારનું કાંઈ પણ આપણે નથી કરતા તો એ પણ એમણે વાતને મારી સ્વીકારી લીધી અને મારે વાત થઈ એ પહેલાં જ એમણે એ સોશિયલ મીડિયા પોસ્ટને દૂર કરી દીધી હતી મને એમણે અધ્યક્ષ તરીકે પોતે મને દિલગીરી પણ વ્યક્ત કરી એમણે મને સૂરી પણ કહ્યું અને મેં પણ એમણે જે મને વાત કરીને એમણે દિલગીરી વ્યક્ત કરી એ બાબતની મેં પણ અમારા પ્રદેશના અગ્રણીઓ સાથે વાત કરી લીધી એટલે મને એવું લાગે છે કે ચોક્કસ અત્યારના સમય જે ચાલી રહ્યો છે એ મુજબ કોઈ પણ વિવાદ થાય એવી ઘટના ન જ બનવી જોઈએ અને એ વાત સાથે હું પૂર્ણ રીતે સહમત છું અને અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હતું એ બધું જ મેં એમને કહી દીધું છે અને એમણે પણ એ વાતને સ્વીકારી અને દિલગીરી વ્યક્ત કરી અને આ બાબતે ખેદ વ્યક્ત કર્યો છે અને એમણે બધી જ પોસ્ટને રિમૂવ પણ કરી દીધી છે ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે ખરેખર એને ખબર નથી આ દેશનો પ્રશ્ન છે અને જવાનનો પ્રશ્ન છે આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈએ આ ગંભીર બાબત છે કડક લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવા એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે જ્યારે એકોતેરમાં માં સેવન્ટી વનમાં માં યુદ્ધ થયું જ્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી આ તો ખરેખર ગંભીર બાબત જ કહેવાય એને કોઈ સારી વાત ન કહેવાય દેશને જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે એની પોસ્ટ મૂકો જોઈએ આમાં કોઈ રાજકીય હોવું ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલા લેવા જોઈએ અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે ખરેખર આ જવાબદાર વ્યક્તિ ન કહેવાય ખરેખર આ બેધ્યાન એનું કહેવાય બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે દેશના હિત માટે આવી કોઈ પોસ્ટ મૂકવાય નહીં અને જ્યારે દિલ્હીમાં શર્વાદે પક્ષની મિટિંગ બોલાવે ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા ત્યારે પણ સા વાત કરી હતી કે અમે તમારી સાથે છે દેશના જવાનો છે એને પ્રોત્સાહન આપી એવી જ વાત કરીએ આમાં કોઈ રાજકારણ હોય ન શકે ખરેખર આ ગંભીર બાબત છે અને આની સામે પગલા લેવાય એવા અમારી માગણી છે